આ છે તો બધા સાથે મળીને જઈએ છીએ, મજા આવે. થોડું જ છે, ત્રણ કિલોમીટર દૂર છે, વધારે નથી. વ્લોગમાં મીટર જોઈ લો તમે. આટલે આપણે અત્યારે હાલ પહોંચ્યા છીએ. હવે હેડો ચા પીએ. હવે પાણી પીવું હતું.
તો હાલો મિત્રો, હવે અમે ગઢા ધારા.
ચાલો,
હા, ગઢાએ તમે બતાડશો.
અમે સવાર સવારમાં હવે ઘરેથી નીકળી ગયા આપણી વાડીથી, અને આ બાયપાસ છે, શોર્ટકટ રસ્તો પડે છે આપણે પૂનમે જવા માટે. તો હવે વિડીયોમાં બન્યા રહેજો ખાસ. આખો વિડીયો આજે આપણો ગોગા મહારાજના દર્શનનો હશે, પૂનમનો. આપણી વાડીથી અહીંયા શરૂઆત કરી છે આપણે. તો અમે ઘરેથી નીકળ્યા છીએ. હવે વાગ્યા છે અત્યારે સાત વાગ્યા છે, કારણ કે વહેલા વહેલા નીકળીએ ને તો થોડુંક તડકો આપણને ઓછો લાગે અને બાયપાસ નીકળીએ અમે, બરાબર. કારણ કે લોધરા અને બોરડા સાઈડ ફરવા જઈએ ને તો ટાઈમ વધારે થાય ને કિલોમીટર વધી જાય, એટલે અહીંયા અમે શોર્ટકટમાં નીકળ્યા છે. વિડીયોમાં ખાસ બન્યા રહેજો, મજા આવશે તમને. આપણી વાડીથી અહીંયા શરૂઆત આપણે કરી છે. મિત્રો, મારી સાથે છે મોટા ભાઈનો એટલે કે ગીતકાર તળસીભાઈ ઠાકોરનો દીકરો સંજય. આપેલો આવે જયંતિ અને આપણો દીકરો સંજય બંને સાથે હાલતા જ આવે છે. આગળ વિડીયોમાં ખાસ બન્યા રહેજો, મજા આવશે. તો ઘણા લોકોની મિત્રો કોમેન્ટ હોય છે કે તમે હાલતા જાઓ છો, એક વિડીયો એના ઉપર પણ બનાવજો. તો આજે આ વિડીયો સ્પેશિયલ એના માટે આપણે બનાવ્યો છે. હાલતા જઈએ પગપાળા જે ગોગા મહારાજના દર્શને. અને આપણે પૂનમો ચાલુ કરીને છેલ્લા બે હજાર બારથી આપણી કોઈ અપેક્ષા મતલબ બાધા એવી નથી રાખી કે આપણે ફરજિયાત પૂનમ ભરશું. જ્યાં સુધી ચલાશે ત્યાં સુધી ચાલવાનું છે. તો મિત્રો, અમે અર્ધમાં પહોંચ્યા છીએ. તમે લોકેશન જુઓ, અહીંયા જે આપણે તો જે આપણા ખેતરવાળી કેનાલ છે ને ત્યાં જ નીકળીએ છીએ. તો આ થોડોક રસ્તો ઊંચો છે, તમે જુઓ અહીંયા. અને આગળ હજુ પાણી બધું આવે છે. અમે શોર્ટકટમાં નીકળીએ, રોડ બાજુ ફરવા જઈએ ને તો થોડુંક વધારે થઈ જાય છે, દસ કિલોમીટર વધી જાય, એટલે અમે શોર્ટકટમાં નીકળ્યા છીએ. હજી તો આ ભાગ ઊંચો છે, તમે જુઓ બધું રણ જેવો વિસ્તાર દેખાય ને, ખારી વિસ્તાર. તો સંજય આવડે આવડે ના કરજો, આગળથી ઉતરવાથી આ પાણી ચાલુ છે એમાં. તો મિત્રો, હજી તો ઘણું દૂર છે, આપણે અર્ધમાં પહોંચ્યા છીએ. હજી તો ઘણું હાલવાનું છે, કારણ કે આપણે શોર્ટકટવાળા રસ્તે હાલ્યા છીએ એટલા માટે. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો.
મિત્રો, આ રણ વિસ્તારનો રસ્તો છે, તમે જોતા હશો સુમસાન જગ્યા છે. પણ આપણે તો અહીંયાથી છેલ્લા લગભગ બે હજાર બારથી અહીં ચાલીએ એટલે આપણને એવું કંઈ હોતું નથી અને ડર હોય નહીં. રસ્તો આપણે કાયમિક માટે જોયેલો છે. બાકી તમે જુઓ બધો રણ વિસ્તાર છે, આટલામાં એવું લાગે, બાકી એવું નથી કે રણ છે, પણ અહીં ઝાડીને બાવળ ને એવું બધું વધારે છે. પણ અમે તો હવે કાયમિક માટે અહીંથી ચાલીએ છીએ એટલે રસ્તા બધા જોયેલા છે, ક્યાં થઈને નીકળવું ક્યાં થઈને ના નીકળવું એમ. જો પાછળ સંજય અને જાનકીભાઈ આવે છે અને લગભગ અડધા ઉપર અમે પહોંચી આવ્યા છીએ. આ જે જગ્યા છે એ ઝંડાળા અને ગઢાની હશે કદાચ. આપણે ગઢા ગામે જવાનું છે ગોગા મહારાજના દર્શને. હજુ આગળ પણ મિત્રો રસ્તો ઘણો બધો છે, ખાસ વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આ બધા જો ખારના બાવળ છે. બાવળ તો તમે ઘણા બધા આપણે જોયા હશે, પણ જો આના પત્તા પણ નથી, કારણ કે અહીંયા બધો ખાર છે એમ. તમે જોતા હશો રસ્તામાં જો પાણી પાળે ને એકદમ લીલું દેખાય, જ્યાં અમે હાલીએ ને ત્યાં બધો ખાર છે. ખારની જગ્યાએ બાવળો છે ને એકદમ આવા સૂકા દેખાય. મિત્રો, અહીંયા જાળીના રસ્તામાં તમે જુઓ એક મંદિર અહીંયા રસ્તામાં અમારે આવી ગયું છે, મતલબ પહેલેથી છે જ. તો આપણે જો ધાજા પ્રમાણે તો એવું લાગે છે કે રામાપીરનું જ મંદિર હશે, નાનકડું એવું દેવ છે. તો આજે દેરું નાનું બનાવેલું છે મંદિર, એવું મોટું નથી, પણ આપણે અહીંયા નમતા જઈએ. તો આ ધજા છે, તો તમે જુઓ રામાપીરની જ હશે. તો અહીંયા આપણે દર્શન કરતા જઈએ.
હમ.
મંદિર હતું તો આપણે એક દર્શન કરી લીધા. હજી તો આપણે આગળ જવાનું છે, રસ્તો હજી ઘણો બાકી છે. થાક્યો લાગે હવે, થાક્યો ને અહીંયા કોટા જો પગમ. તો ચલો હવે આગળના રસ્તે. તો હજુ ત્રણ કિલોમીટર જેવું દૂર હશે અંદાજો, પાક્કું આપણે નથી કહેતા, પણ ત્રણ કિલોમીટર આસપાસ તો હશે જ. હવે પહોંચવાની તૈયારી છે, કારણ કે આપણે શોર્ટકટથી આવ્યા ને એટલા માટે. બાકી આપણે ફરીને આવીએ ને તો જો પહેલું તો મારા ગામથી સોનતથી આપણે રાધનપુરથી સોઈગામ રોડ ઉપર રોડ ઉપર જવું પડે અને ત્યાંથી બોરુડા આવે, બોરુડાથી આવશે લોદરા, લોદરાથી પછી બાયપાસ વળે, તમને કદાચ ખ્યાલ હોય તો, જે ઝંડાળા ઝંડાળા થઈને પછી ગઢા જવાય છે. પણ આપણે એટલું બધું ફરવા નથી ગયા, અહીં શોર્ટકટથી આપણે આવી ગયા, કારણ કે અહીંથી દસ કિલોમીટરનો આપણો ઘણો અને આપણે રસ્તો કાયમી માટે જોયેલો એટલે કાયમ આપણે અહીંયાથી જ ચાલીએ. હવે અડધમાં પહોંચ્યા છે. સંજયભાઈ કે થોડોક થાક લાગ્યો છે, થાક્યા છે. આ બાજુ શું છે, રોજ રોજ પાણી ફરેલું છે, જોવું છે.
નકતાજી થાકતો જ નહીં થઈ હે.
હમણાં આખું જતું રહ્યું અને પાણી ભર્યું છે આ બાજુ આખું તળાવ. હાલો થોડોક આગળ બેસાડો. અમારા ચાર યુટ્યુબર આગળ જાય છે, સૌથી પાછળ જે સંજય છે, ઇન્ડિયન ગેમિંગ હેલ્પરવાળા, ટ્રેક્ટરની ગેમિંગવાળા. આગળ પરેશભાઈ જાય છે, પરેશ ઠાકોર ઓફિશિયલ. સાઈડમાં ટીડી સોનેત, ગીતો લખનારા તુલસીભાઈ ઠાકોરના દીકરા છે ખાસ. ચલો, અમારી ફેમિલી આગળ જાય રહ્યા બધા. જો મિત્રો, બધા ઘર ઘરના ભત્રીજા છે, બધા યુટ્યુબર છે. અને ઝંડાવાળા રોડ ઉપર આપણે
મારા ઘરેથી ત્રીસ કિલોમીટર થાય છે ઘટા.
ત્રીસ કિલોમીટર થાય છે, અમારે પરેશભાઈ કહે છે.
પચીસ કિલોમીટર જેવું કાપી.
હા, ત્રીસથી પચીસ કિલોમીટર જેવું થાય ગઢા, કે ઓછું થાય? આપણે પાકો અંદાજ તો આપણને ના હોય, કારણ કે આપણે ક્યાં એવું માપવાનું આપણી પાસે કાંઈ હોય. અને પરસેવો હોય છે જબર, ગરમી જોરદાર છે, તડકો પડવાનું ચાલુ છે.
ગાંધીનગર.
અમારે જો સંજયભાઈ થોડા થાક્યા લાગે,
વરસાદ આવશે રમશે. બોલતા નથી એટલે.
ટ્રેક્ટર ચલાવી ચલાવીને ઇન્ડિયન ગેમિંગ વાળા છે ભાઈ, એટલે કેળું તો દુખે ને યાર. તો બધા સાથે મળીને જઈએ છીએ, મજા આવે. થોડું જ છે, ત્રણ કિલોમીટર દૂર છે, વધારે નથી. વ્લોગમાં બન્યા રહેજો ખાલી. અને મિત્રો, અહીંયા જે ગોગા મહારાજે આપણે જઈએ ને, ઘણા વર્ષોથી આપણે ચાલતા પગપાળા જઈએ જ છીએ. એક એમને એમ નથી કોઈ આપણી ઈચ્છા બાધા કે નહીં કાંઈ, પણ એક ઈચ્છા થઈ ગઈ કે દર પૂનમે જશું એમ. બે કિલોમીટર દૂર છે જો ગઢા, ને પબ્લિક પાછળ પણ ઘણી આવે જ છે, આગળ પણ છે. તો અમે ક્યાં પહોંચ્યા છીએ? જો અહીં બોર્ડ મારેલું છે, જામવાડા કોરડા ગઢા જેકડા ચાર કિલોમીટર. જોઈ લો તમે, આટલે આપણે અત્યારે હાલ પહોંચ્યા છીએ. હવે હવે અહીંયાથી લગભગ અડધો કિલોમીટર કિલોમીટર જેટલું આપણું ગઢા ગામ થાય છે. તો અહીંયા ત્રણ રસ્તા છે, જેકડા તરફ અને ગઢા તરફ, કોયડા તરફ જવાય.
અંદર ના આવતા.
હા, આગળ ઉપર ને હમણાં પજે લાગો એમ. ચલો હવે ચા પી આવો.
કેમ ના ગયા? અચ્છા, ચલો
એક પાડ મારો રગર રમસ્કાર લો. હા, બરો રે પાડા વાલ ને હાલ.
હેડો, ચા પીએ. હવે
પાણી પીવું તો હું પાણી પીતા હું
પાણી પીવું પણ
આવે.
હે હે હા.
ઘોડી ઘોડી પગે લાગવા આવે મહારાજ. અહીંયા તો જો
તો મિત્રો, આપણે ગોગા મહારાજના દર્શન કરી લીધા છે અને આ મંદિરને રહેવા દેવાની ફૂલ અહીંયા સગવડ છે. જુઓ તમે અહીંયા. તો વિડીયો અહીંયા બનાવી દે થોડો. આ ખુલ્લી જગ્યા છે ખાસ ઉપર, અને ખૂબ મંદિરને જો સગવડ રહેવાની, ચોમાસામાં કોઈ પ્રોબ્લેમ કે કોઈ ટેન્શન જ નથી એવું લોકેશન છે. અને છેલ્લા બે હજાર બારથી હું આવું છું દર પૂનમે મિત્રો. તો આ બધા મારા ફેમિલી છે, સંજય છે, શાંતિ છે અને અમે પેલી બાજુ છે. તો જુઓ પાછળનું લોકેશન પણ. તો આ મંદિર છે મિત્રો, આ બધી સગવડ છે, આ ટાઈપનું છે. અને બારે જો, બારે મેળાની ને સગવડ, દુકાનો બુકાનો બધું બારે છે, તમે જો અહીંયા. તો આ ટાઈપનું છે મિત્રો. અને પબ્લિક ઘણી બધી આવે છે. કોઈ જુઓ ધજા ચડાવવા આવે છે ઘણું ઘણું ખાસ. અને આ ટાઈપનું છે, જુઓ તમે, અહીંયા ગેટ છે. તો દર પૂનમે મિત્રો આ ટાઈપની વસ્તી આવે છે, મેળા ટાઈપ જ હોય છે ખાસ. તો ચાલો આવી જાઓ, વિડીયો ચાલુ જ છે તમારો વિડીયો બસ. હા, આ ગોગા મહારાજનું મંદિર જુઓ અહીંયા. અને હવે અમે વિડીયો આખો બનાવી લીધો છે, જ્યાંથી ચાલતા આવ્યા હતા એ આખો વિડીયો આપણે અહીંયાથી બનાવી દીધો છે. તો કોમેન્ટ કરી દેજો મિત્રો, જય ગોગા. અને દર પૂનમે સાંતલપુર તાલુકાનું આ ગામ છે ગઢા. તો ઓલરેડી મિત્રો આપણે આખો વિડીયો બનાવી લીધો છે ગોગા મહારાજનો, જ્યાંથી ચાલતા આવ્યા ત્યાં ત્યાંથી માંડીને. અને અહીંયા રહેવાની જો સગવડ ઘણી બધી છે, ધાબા ઉપર છે ખાસ કરીને. અને બારની સાઈડ મેળાની વસ્તુ બધી બહાર હોય છે ખાસ કરીને. તો જય માતાજી મિત્રો, આપ કોમેન્ટ કરી દેજો જય ગોગા. કારણ કે આપણે દર પૂનમે આપણે આવીએ છીએ, કામ તો આપણી માટે કાયમી માટે હોય જ છે કામ. તો રજા પાડીને દર પૂનમે આપણા પગપાળા અહીંયા દર્શન કરવા મિત્રો આપણે આવીએ છીએ. ઉપરથી આપણે નીચે જતા રહીએ, ઘડીક વાર બેસીએ, ચા બીજો પીએ અને છોકરાઓ જશે બારે ફરવા માટે. આવડે આવડે ઉતરો બેટા.